આ સવાલ પર ચર્ચા કરવા માટે મારી સાથે અત્યારે જોડાયા છે મહાનુભાવમાં પિયુષભાઈ સુથાર, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, જેઓ સ્ટુડિયોમાં છે. અંબાલાલ ચૌહાણ જોડાયા છે, કે જેઓ નિવૃત્ત આઈપીએસ અધિકારી છે, અને સાથે સાથે વરિષ્ઠ પત્રકાર તરીકે નરેશ વરિયા અમારી સાથે જોડાયા છે. તો સાથે ગોવિંદ દાફડા, કે જેઓ એડવોકેટ છે ગુજરાત હાઈકોર્ટમાં. આપ ચારેયનું ચર્ચામાં સ્વાગત છે. સૌથી પહેલાં પિયુષભાઈ, આપને પૂછવા માંગુ છું કે આ જે હાઈકોર્ટનું વલણ છે કેટલું વ્યાજબી આપને લાગે છે? શું આપને પણ એક સામાજિક કાર્યકર તરીકે એવું લાગે છે કે પોલીસની કાર્યવાહી શંકા અને સવાલો ઊભા કરે છે, એટલા માટે હાઈકોર્ટે આ વલણ અપનાવ્યું છે?
સો ટકા સાચી વાત છે. ટીવી થર્ટીનનો હું આભાર માનીશ કે બહુ જનતા માટે અને સમાજ માટે બહુ મહત્ત્વનો મુદ્દો ઉઠાવ્યો છે.
જી.
હાઈકોર્ટે જે દરમિયાનગીરી કરવી પડે છે ને એ પણ એક શરમજનક બાબત કહેવાય, કારણ કે પોલીસને કોઈની ભલામણ કરવી, કોઈની દલાલી કરવી કે આ બધું એની કામગીરીમાં આવતું નથી.
હમ બિલકુલ. જી.
ખરેખર પોલીસના કામમાં હાઈકોર્ટે દખલગીરી કરવી પડે ને એ ખરેખર પોલીસ વિભાગ, પોલીસ કહેતા શરમ આવે છે ખરેખર આમ જોવા જઈએ તો, કારણ કે તમારું કામ શું છે?
બિલકુલ, યસ.
જનતાની રક્ષા કરવાનું.
જી.
કોઈ ફરિયાદી આવ્યો હોય તો એને આશ્વાસન આપવાનું, એને એવી રીતે બેસાડો, એ તમારા ત્યાં આવે તો એને એમ લાગવું જોઈએ કે મને અડધી રાહત થઈ ગઈ.
જી.
તમારું વર્તન એવું હોવું જોઈએ. આ તો ફરિયાદી કોઈ આવ્યો તો આરોપીને જોશે કે આરોપી મજબૂત છે.
હમ
હવે આ બધી પરિસ્થિતિ બનવાનું કારણ છે કે ભ્રષ્ટાચાર, રૂપિયા ક્યાં મળે છે, બસ ગમે ત્યાં મોં મારવાનું.
ઓકે. હમ હમ જી. બરાબર. જી.
આજે કોઈ ફરિયાદી હોય અને આરોપી હોય તો પહેલાં તો એ ચેક કરશે આ લોકો અંદર બેસીને ટાઈમ બગાડીને કે મજબૂત કોણ છે, કોની પાસેથી શું મળશે આપણને, તો એના પલડામાં બેસી જવાનું, એના ખોળામાં બેસી જવાનું.
હમ હમ જી. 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 હમ હમ
અને નિર્દોષ જે વ્યક્તિ હશે, જે ગરીબ માણસ હશે, જે ન્યાયની આશા લઈને તમારા ઉપર ભગવાનનો ભરોસો આવે,
પણ પિયુષભાઈ, આપણે તો કહ્યું છે કે કાયદો બધા માટે એક સરખો હોય છે, તો પછી આપ જે સિચ્યુએશન કરી રહ્યા છો એ કઈ રીતે આપણે એને મૂલવું?
તો કાયદો બધા માટે સરખો છે. તો પોલીસ વિભાગમાં એંસી ટકા સ્ટાફ એવો છે કે જે કાયદાનું બંધારણની બાબત જાણતું નથી.
ઓકે.
બસ ગમે તેમ કરીને ચોરી કરીને પાસ થવું, રિશ્વત આપીને નોકરી મેળવવી, અને એના કારણે અહીંયા કશી જ સમજણ વિના ખાખીના વર્દીના રોફ ઉપર લોકો ઉપર દાદાગીરી કરવી અને આ રીતે ત્રાસ ગુજારવો, સ્પષ્ટ હકીકત છે.
જી. હમ હમ જી.
મેં એક વાહન પાછળ, હું મારો જ અનુભવ કહું છું તમને, એક વાહન પાછળ હું બાર કિલોમીટર ફર્યો, પોલીસના પીસીઆર વાહન પાછળ.
હા, યસ યસ યસ. જી. અચ્છા.
એ વાહને ઓગણીસ દુકાનો ઉપરથી હપ્તો લીધો, એની ફરિયાદ કરી.
ઓહો. જી.
ફરિયાદ કર્યા પછી વીસ દિવસે, પચીસ દિવસે, એક મહિને હું એનું સ્ટેટસ જોવા ગયો કે આ ફરિયાદના આધારે શું કામગીરી કરી.
બિલકુલ. જી જી.
તો તમને શરમ આવશે, ખરેખર મને કહેતા શરમ આવે છે કે જવાબદાર અધિકારીએ મારા ઉપર પોલીસની કામગીરીનો રૂકાવટનો ખોટો કેસ કર્યો અને પોલીસ સ્ટેશનમાં એટલી હદે બેફામ ગાળો બોલ્યા.
હમ ઓહ, એટલે આપ એવું કહો છો કે વહીવટ ઉઘરાવતી વખતે એ કાયદાનું કામ કરતા હતા અને એમને કામગીરીમાં તમે રૂકાવટ કરી.
સો ટકા એમના ઉપર રેલો આવે એટલે તમારા ઉપર કંઈ પણ કરી શકે.
ઓહો, બિલકુલ.
નથી કહેતા કે પોલીસ છે એટલે બધું જ કરી શકે, પોલીસ છે એટલે બધું કરી શકે નહીં, પોલીસ છે જ બધું જ કરી શકે.
જી. અચ્છા અચ્છા અચ્છા. જે સત્તામાં ના આવતું હોય, એની સત્તામાં ના આવતું એ પણ કરી શકે.
ગુજરાતી ભાષામાં આપણે બધું બધું કરી શકે.
અંબાલાલ રિકવરી એજન્ટ તરીકે આપણે અંબાલાલ પટેલ ચૌહાણને પણ પૂછીશું. પણ પિયુષભાઈ, અહીંયા સામાન્ય વ્યક્તિને કેટલો ડર લાગતો હશે? અહીંયા ફરિયાદી છે, એ ફરિયાદી એટલા માટે નહીં જતું હોય પોલીસ સ્ટેશન કે ભાઈ પોલીસવાળા એને જ વધારે પડતા ડરાવશે ને એટલા માટે એ ડરના મારે કદાચ પોલીસ સ્ટેશન ના જતો હોય. કેટલો ડર અનુભવતો હશે વ્યક્તિ?
ખૂબ જ વધારે ડર છે.
હમ
શહેરમાં જે રીતે અસામાજિક તત્વોનો ડર હોય ને, એટલો જ ડર પોલીસ સ્ટેશનથી છે પબ્લિકને.
જી જી ઓકે જી
ઘણી એવી પબ્લિકને જે જ્યારે કોઈ દિવસ એને કોઈ જરૂર બી નથી પડી પોલીસની, કે એને ના છૂટકે પોલીસ સ્ટેશન જવું પડે, અને તેમ છતાં અનેક બાબતોમાં આપણે જે આ વહીવટોની વાત કરી કે પોલીસ દરમિયાનગીરી કરે છે ને દલાલી કરી જે હોય એક્સ વાય ઝેડ દેશી ભાષામાં, તો ખરેખર હજારો કિસ્સા અમદાવાદમાં બનતા હશે આ બાબતના કે ત્યાં ભાઈ પોલીસ વચ્ચે મધ્યસ્થી થઈને તોડપાણી કરીને બંને પક્ષેથી સમાધાન કરાવતી હોય.
બિલકુલ જી યસ યસ જી હમ હમ યસ યસ યસ
તો ઘણા કિસ્સા એવા છે કે જેની અંદર લોકો સામે આવવા તૈયાર નથી પોતાની ઇજ્જત ખાતર, કારણ કે પોલીસને તો ઇજ્જત જેવું કંઈ હોતું જ નથી.
જી હમ હમ
પોલીસને જો ઇજ્જત જેવું હોત તો આ પરિસ્થિતિ આવી આજે આ બની જ ના, આજે અમે અહીંયા બેઠા જ ના હોત આ બાબતે, કે આપણે આ ચર્ચા કરી જ ના હોત.
હમ બરાબર છે. જી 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 હમ યસ યસ
કારણ કે સામેવાળી વ્યક્તિને બદનામ ક્યારે કરવી અને એના કારણે એ ડરના કારણે સામેવાળી નિર્દોષ વ્યક્તિઓ પોલીસ સ્ટેશનમાં જાય છે, પણ એ વસ્તુ બહાર આવતી નથી.
ઓકે. નહીં, પણ પિયુષભાઈ, પોલીસને વેતન આપવામાં નહીં આવતું એવું લાગે છે આપને તંત્ર તરફથી?
સૌથી વધારે પોલીસનો પગાર સારામાં સારો હોય છે, અને જો આપણને એટલી ખબર પડે કે મને
હં નહીં તો પછી આર્થિક ઉપાર્જનના બીજા રસ્તા શા માટે વિચારે?
એ એ સામેથી આ ચોખ્ખી વાત છે, ટાર્ગેટ પૂરો કરવામાં આપવામાં આવે છે, ઉપરથી ઉપરથી ટાર્ગેટ હોય છે.
ઓકે, અચ્છા,
મારી સાથે ઘણી જગ્યાએ વાતચીત થાય છે મારે, પણ મારાથી એ સામે રજૂઆત ના ના કરી શકાય, કારણ કે ઘણા લોકો એવું કહે છે કે આજે સ્કૂલ, એક એક્ઝામ્પલ આપો કે સ્કૂલનો પટાવાળો છે, એને કહેવામાં આવ્યું કે પ્રિન્સિપાલને તારે સાંજે દસ હજાર આપવાના છે રોજના, અને પ્રિન્સિપાલ ટ્રસ્ટી ટ્રસ્ટીને પ્રિન્સિપાલને કહે છે કે તમારે સાંજે પચાસ હજાર હમણાં જમા કરાવવાના.
હમ બરાબર છે. હમ જી જી હા હા બરાબર છે. હા જી અચ્છા,
આ રીતનો ટાર્ગેટ હોય, એક એક્ઝામ્પલ છે કે આ રીતે આવું છેક ઉપરથી જ નીચે સુધી આવતું હોય છે, ચાલુ હોય છે કે દરેકે આટલું આટલું ઉઘરાઈને આપવાનું.
હમ બરાબર છે. જી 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 હા
હવે નિર્દોષ લોકોને પણ જે ધારો કે હું કાયદેસર છું, મારી ગાડીમાં પેપરો રેગ્યુલર છે, કાયદેસર છે, તેમ છતાં પણ આજનો જ એક કિસ્સો છે, એક સ્કૂલ વાન ચાલકના વાનમાં પાંચ બાળકો હતા, એની પાસે તમામ પેપરો ડોક્યુમેન્ટ બધા રેડી હતા, પરમિટ બરમિટ બધું લીધેલું હતું.
હમ હા યસ જી હા બરાબર છે. જી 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 હા યસ
આજે સાહેબના એના જે ટીઆરબી હતા એ ફરી ફરીને વાહન ચેક કરતા હતા, તો વાહન ચાલક સીટ બેલ્ટ ખોલે છે અને નીચે ઉતરવા જાય છે ત્યારે સીટ બેલ્ટ ખોલ્યા પછી તો લૂઝ થઈ જાય, તો તરત પેલા એ ફોટો પાડીને પાંચસોનો મેમો આપી દીધો.
હમ અડધું, હા યસ ઓહો
હવે આ પરિસ્થિતિ આજની છે. તો આ રીતે ખુલ્લે આમ જાહેરમાં બેફામ લૂંટવાનું ટાર્ગેટ આપવા છે, ભંડોળ ભેગું કરવાનું ટાર્ગેટ નહીં કે જનતાની સેવા માટે ફરે છે પોલીસ.
હમ હમ યસ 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 બિલકુલ જી બિલકુલ.
શહેરમાં પોલીસ ફરે છે તો રૂપિયા ભેગા કરવા માટે નહીં, કે જનતાની સેવા માટે.
નહીં, પણ સવાલ એ થાય, નહીં નહીં પણ પિયુષભાઈ, તો સવાલ એ થાય છે કે સરકાર ચાલી રહી છે, હાઈકોર્ટ ચલાવી રહી કે સત્તા પક્ષે નિમાયેલી પાંખ છે એ સરકાર ચલાવે છે? કારણ કે જો એફઆરસીનો અમલ કરાવવો હોય તો હાઈકોર્ટે સરકારને કહેવું પડે, પોલીસની કામગીરી પર સવાલ થાય તો હાઈકોર્ટે કહેવું પડે, રાજ્યમાં રોડ રસ્તામાં ખાના ખરાબી હોય તો હાઈકોર્ટે સરકારને કહેવું પડે.
સરકારમાં
તો સવાલ એ, સરકાર ચલાવે છે કોણ? હાઈકોર્ટ ચલાવે છે કે ચૂંટાયેલી પાંખ ચલાવે છે?
આપણે વચ્ચે સાંભળ્યું હતું કે
હવે
હમ
સરકાર પોલીસ ચલાવે છે, ગુજરાત સરકાર પોલીસ ચલાવે છે, કારણ કે કોઈ પણ બાબત વીઆઈપી નેતા કોઈ પણ હોય, કોઈ પણ ઘટના હોય, કોઈ આવેદનપત્ર આપવા જાય તો એની આગળ પોલીસને ઊભું રહેવાનું, ઉપરથી શું કહેવામાં આવશે એ કામગીરી પોલીસ કરશે.
અચ્છા, બરાબર, યસ જી બરાબર, ઓકે હમ અચ્છા હમ
હવે હાઈકોર્ટ છે ને તો ખરેખર સારું છે, અને સિસ્ટમની અંદર સિસ્ટમ ચલાવવા માટે કેપેબલ શિક્ષણ, જ્ઞાન જે જોવું જોઈએ, જે સરકાર ચલાવવા માટે, સિસ્ટમ ચલાવવા માટે જે અનુભવ હોવો જોઈએ, જે ભણતર હોવું જોઈએ, એમાંનો એક ટકો છે નહીં.
હમ હમ જી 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 બિલકુલ.
જેના કારણે કોર્ટને મધ્યસ્થી થવું પડે છે, કોર્ટે આદેશ કરવો પડે છે. હું તો કહું છું કોર્ટનો આદેશનું ઉલ્લંઘન કરે એટલે સીધું એને ડિસમિસ કરી દેવો જોઈએ.
જી
ઉદાહરણ આપવું જોઈએ, વચ્ચે સરકારમાં એક કોર્ટે આદેશ આપ્યો હતો એક કમિશનરને કે બે જોડ કપડાં લઈને આવજો, તમારે ડાયરેક્ટ જેલમાં જવાનું છે.
ના, બિલકુલ. હમ યસ. ઓહો.
કદાચ સાંભળ્યું હશે તમે, ન્યૂઝમાં બી આવ્યું હતું.
જી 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 જી.
કમિશનરને એવો ઓર્ડર કર્યો હતો.
ઓકે.
તો આટલા કડક થઈને જો કામગીરી કરશે ને તો ખરેખર સિસ્ટમમાં થોડોક ફેરફાર આવશે.
યસ યસ. બિલકુલ. નરેશભાઈ, ગોવિંદભાઈ, બિલકુલ બિલકુલ. એ ડર છે પણ ડર કાઢવાની જરૂર છે. પિયુષભાઈ, કઈ રીતે ડર કાઢી શકે શોર્ટમાં? હા ગોવિંદભાઈ, આપને સવાલ પૂછું છું. હા પિયુષભાઈ, આપને સવાલ, સામાજિક કાર્યકર્તા તરીકે લોકોને શું કહેશો કે ડર કેવી રીતે નીકળી શકશે લોકોમાંથી?
તો ડર કાઢવા માટે પહેલાં તો જે રીતે પોલીસ, કોઈ પોલીસ કર્મચારી, અધિકારી, એના પર જ્યારે બી કંઈક બનાવ બને, એના પર જ્યારે રેલો આવે છે કે જ્યારે સસ્પેન્ડ થવાની પરિસ્થિતિ આવે છે, ત્યારે એને બચાવવા માટે એના ઉચ્ચ અધિકારીઓ ઉચ્ચ અધિકારીઓ મંત્રી લેવલથી કે એનો સ્ટાફ બધા રાત દિવસ ઊંધા પડીને મહેનત કરતા હોય કે આને કેવી રીતે બચાવવો, ભર્યા તળાવમાંથી કોરો કાઢવો છે, ભ્રષ્ટાચાર કરે છે, ભર્યા તળાવમાંથી કોરો કઈ રીતે કાઢવો, એટલી મહેનત કરતા હોય છે.
હા હા. જી. હમ હમ બિલકુલ. જી. યસ યસ યસ. જી જી જી. ઓકે. યસ. જી.
પણ ખરેખર જો એટલી મહેનત સમાજની અંદર સમાજના સોશિયલ વર્કરો જે છે, સામાજિક સેવકો છે કે જે આગેવાનો છે, જે સમાજના જે વિસ્તારમાં છે, એ લોકોને તમે ખાનગીમાં પૂછો કે તમારા વિસ્તારની શું પરિસ્થિતિ છે અને એ વસ્તુ એની ગુપ્તતા રાખો.
હા, યસ. જી જી જી. હા. હમ હમ જી. નહીં, એના માટે શાંતિ સમિતિ બને છે ને?
પહેલી વસ્તુ, પોલીસ ગુપ્તતા રાખી નથી શકતી,
નહીં પણ પિયુષભાઈ, એના માટે શાંતિ સમિતિની રચના થતી હોય છે. શાંતિ સમિતિમાં સમાજના અગ્રણીઓ સભ્યો પણ હોય છે અને પોલીસ સાથે એમની વાટાઘાટો પણ ચાલતી હોય છે.
તો એમાં તો અમુક મુદ્દા જ આવરી લેવામાં આવે છે કામગીરી બતાવવા માટે.
ઓકે.
જે લોક દરબાર ભરાય છે, હમણાં એક આગેવાને લોક દરબાર કર્યો હતો, એમાં વ્યાજખોરો માટેની કડક કાર્યવાહી કરી, તો પહેલા વખતના પહેલા પહેલી જે રાઉન્ડ હતો એની અંદર સરસ કામગીરી કરી, વખાણવા લાયક કામગીરી કરી, પણ બીજા રાઉન્ડમાં તો તમે વ્યાજખોરના ખોળા બેસી ગયા.
અચ્છા, એ પણ દેખાવ પૂરતું. યસ યસ. બરાબર. જી. બિલકુલ બિલકુલ. હા, યસ યસ.
તો આ પરિસ્થિતિના કારણે પબ્લિક કઈ રીતે આગળ આવશે?
ઓકે, એટલે
પબ્લિકનો તમે પબ્લિક જ્યારે કોઈ ફોન કર્યો, સાહેબે કીધું કે તમે ફરિયાદ કરો તો ધારાસભ્ય ઉપર પણ ધમકી આવી, તો પબ્લિક ઉપર આ રીતે તમે પબ્લિકની વિગત લીકેજ કરો છો તો ગુપ્તતા ક્યાંથી રહી?
જી જી જી. હા. યસ યસ. કરી શકે, બિલકુલ બિલકુલ. જી.
કોણ તમારી મદદ કરશે?
નહીં, એટલે આપના મતે આપના મતે એવું થઈ શકે પિયુષભાઈ કે સામાન્ય વ્યક્તિને પણ બંધારણ કે કાયદાનું જ્ઞાન હોવું જોઈએ તો કદાચ ડર નીકળી શકે અથવા લડત આપી શકે.
આમ કહો છો પોલીસના મિત્ર બનો. હોવું જોઈએ, હોવું જોઈએ, ખરેખર હોવું જોઈએ, હોવું જ જોઈએ.
અચ્છા, થઈ શકે. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીશું. આ ચર્ચામાં આપ ચારેય ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, ફરી મળીશું ચર્ચા છડે ચોકમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપ જોતા રહો ટીવી થર્ટીન ગુજરાતી. નમસ્કાર.